હાય, ચલો ભાઈ, આજે આપણે છે ને જો આપણા રસોડાની મુલાકાત લેવાની છે. રસોડાની અંદર કેટલા સાધન હોય એ જોવાનું છે. પછી આજે આપણે શુક્રવાર છે તો શું હોય છે? મુઠિયા. તો મુઠિયા કઈ રીતે બને છે એ જોવાનું છે. આપણે મદદ કરવાની છે, ધ્યાન રાખવાનું છે. જો રસોઈ બનાવવા માટે મમ્મી છે ને એ અંદાજ અને અનુમાન લગાવે, કાંઈ ત્રાજવા લઈને ન બેહે. ત્રાજવા લઈને થોડા બેહે? હે, અંદાજ અંદાજી પ્રમાણે રસોઈ બનાવે, એટલે આપણે જોવાનું છે. ગાડી ગાડી રમીએ ચાલો છોકરાઓ આવો, હું બનું છું એન્જિન, ડબ્બા સૌ થઈ જાઓ. ગાડી ગાડી રમીએ ચાલો છોકરાઓ આવો. નથી કોલસાનું કામ, નથી પાણીનું કામ, વગર પાટે પહોંચી જશું આપણે ગામે ગામ. આપણે રસોડામાં આવી ગયા છીએ. ચલો આવી આવતારો અંદર. હાલો, જો મુઠિયા બનાવવાની તૈયારી કરી દીધી છે. જો મસાલા ને લોટ ને આ જુઓ મેથી, મરચાં, દૂધી, ડુંગળી, લીંબુ. ગોઠવાઈ ગયા? બની તો નથી, શું જમશો? આપણે બનાવવાના છે. જુઓ આ બનાવવાનું ચાલુ કરીએ હો બેટા. ચલો જુઓ, મુઠિયા બનાવવાનું ચાલુ કરીએ છીએ હો. જો શું લીધું સૌથી પહેલાં? લોટ. હવે લોટની અંદર શું નાખવાનું? જો આ મેં મીઠું લીધું. જો આ મીઠું નાખ્યું. શું નાખ્યું? મીઠું નાખ્યું. ચલો પછી શું નાખવાનું? જો હળદર, પછી ખાંડ, મરચું, ડુંગળી, મરચાં, પછી આ છે લીંબુ અને આ મેથી, અને જો બા સરસ મજાની દૂધી ખમણે છે. એ બધું નાખી અને આપણે લોટ બાંધવાનો છે. જો શું નાખ્યું? મરચાં. ચલો પછી શું નાખ્યું? ડુંગળી. આ શાકભાજી કહેવાય ને, આમાંથી આપણને બધું શીખવા મળે. શાકભાજી, અનાજ. જો આ પાલક છે, મેથીની ભાજી ભાઈ, આ મેથી. ચલો પછી જો બધી શાકભાજી છે. આ દૂધી, જો દૂધી આવી ગઈ. ચલો હવે લીંબુ. જો આ લીંબુ નાખ્યું. ચલો હવે નાખવાનું થોડું તેલ.
જો આમાં તેલનું મોણ દેવાનું એટલે મસ્ત મુઠિયા બને. ચલો હવે ખાવાના સોડા નાખીશું અને બધું પછી શું કરવાનું? મિક્સ કરવાનું. શું કરવાનું ભાઈ? મિક્સ કરવાનું. જુઓ આ બધું, જુઓ ટીચર છે ને એને મિક્સ કરી દેશે. લોટ બાંધી અને આજે જે ઢોકળિયું છે ને એમાં આપણે બાફા મૂકી દે. એમને એમ જો, જો બા બનાવે ને એમ જો આ મુઠિયા તમે ખાવ છો ને, જુઓ
મેં આમ જ કરતી.
આજે કેવી જમવાની મજા આવશે ને?
હું આવીને એ વખતે હું આમ કરતી, પણ મને તો બા પાછું મારું ન હાલવાનું.
હા, આપણે જાતે બનાવી. જુઓ,
હવે હું રાજા છું.
હા જુઓ, લો
અમે તો જેમની બહુ રસોઈ કરી છે ને એટલે મને
જો આપણા સરસ મજાના જો મુઠિયા છે ને, જો ગોઠવ્યા ને એને સીધે સીધા નહીં ગોઠવવાના, આડાવડી ગોઠવવાના. જુઓ તો જ સરસ બફાઈ જાય. ગોઠવી દીધા છે. હવે અને આપણે શું કરવાનું? બાફી દેવાના. મુઠિયા બાફવા મૂકી દીધા છે, બફાઈ જાય ને પછી કટિંગ કરવાના. મમ્મી મુઠિયા બનાવે છે અને કેટલાય મુઠિયા બનતા જોયા છે. જોયા હોય એને જાતું છે કરવાનું, ખોટું બોલે ને એને પાપ લાગે. તે જોયા છે મુઠિયા તાર મમ્મી બનાવતી હોય ત્યારે? તો જુઓ જેને નહોતા જોયા આજે બધાએ જોયા ને કઈ રીતે મુઠિયા બને. જુઓ મુઠિયા બફાય છે ત્યાં સુધી અમારી ચકલીઓ જુઓ ચણવા મંડી ચણા. જુઓ, આ હા મજા આવે છે ને? જુઓ સરસ મજાના જુઓ મુઠિયા બફાઈને તૈયાર થઈ ગયા છે.
આવી રીતે અમે કરશું.
જો આપણે ચેક કરીએ, એકદમ પોચા રૂ જેવા બન્યા છે.
અમે આમ જ કરતા, એટલે કહું આમ અમે કોઈ દી નથી કરતા, ખોટું હું નથી કરતા.
જુઓ જુઓ એકદમ પોચા અને મસ્ત બન્યા છે.
હવે ઘરે જઈને
જુઓ બાએ કહે છે કે નવી રે નવી રીત શીખવા મળી.
ઘરે જઈને કરાય ને,
જુઓ એકદમ પોચા અને સરસ. જુઓ
ઘરે જઈને કરાય ને અમારે.
જુઓ સરસ મજાનો લોટ બાંધીને મુઠિયા બનાવી અને બાફ્યા. જુઓ પોચા અને સરસ, હજુ તો વઘાર પણ કર્યો નથી તો એ જુઓ એકદમ પોચા અને સરસ મુઠિયા બન્યા છે. હવે એને વઘાર કરી દઈશું. છોકરીઓ ખુશ થઈ ગઈ મુઠિયા કાઢ્યા. જુઓ આપણા સરસ મજાના મુઠિયા જુઓ પોચા અને કેવા રૂ જેવા બન્યા છે. જુઓ હવે આને શું કર્યું આપણે? કટિંગ કરી દીધું. જુઓ પોચા મસ્ત બન્યા છે મુઠિયા ભાઈ. જુઓ બહુ ભાવે ને? હા, જુઓ, હવે આપણે એને શું કરવાનું? વઘાર કરી દેવાનો, સરસ મજાનો વઘાર કરી. જો પોચા બન્યા છે ને, જો એકદમ જો ખમણ જેવા બન્યા છે, ખમણ જેવા. કોની જેવા? ખમણ જેવા. આપણે જો બધા સમારી દીધા સરસ મજાના,
મધુભાઈ બધા કામ.
બધા કાપી નાખ્યા. હાલો, હવે આપણે એને જો તપેલું મૂકી દીધું છે, હવે એનો આપણે વઘાર કરી દઈએ.
તમે જો તો તેલ તેલ કેટલું નાખવું?
હાલો, જો સરસ મજાના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે.